સુરતના કાપોદ્રામાં રત્ન કલાકારે રોજિંદા ઝઘડાથી કંટાળી પત્નીના માથામાં કપડાં ધોવાનો ધોકો માર્યો હતો. બાદમાં પોલીસ સમક્ષ હાજર થઈ જણાવ્યું હતું કે મેં મારી પત્નીને મારી નાખી છે, મને જેલમાં નાખી દો. પોલીસ તેની સાથે ઘરે પહોંચી ત્યારે તેની પત્ની બાથરૂમમાં લોહી લુહાણ હાલતમાં પડેલી હતી. પોલીસે તરત જ તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડી તેનો જીવ બચાવ્યો હતો. હાલ તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. સુરતના કાપોદ્રા શ્રીજીનગર વિભાગ બેમાં રહેતા રત્ન કલાકાર ભરત વલ્લભભાઈ મોરડિયાએ પહેલી પત્ની સાથે છૂટાછેડા બાદ દસ વર્ષ અગાઉ મોનિકાબેન ઉર્ફે મંગળાબેન સાથે બીજા લગ્ન કર્યા હતા. મોનિકાબેનના પણ તે બીજા લગ્ન હતા અને તે ભરતના પહેલા લગ્ન થકી અવતરેલા એક પુત્ર અને પુત્રીની સાથે રહેતા હતા. જો કે બે વખત ગળાના કેન્સરની સારવાર કરાવનાર ભરત સાથે મોનિકાબેન નાની નાની વાતોમાં ઝઘડા કરી પહેલા લગ્ન થકીના બે બાળકોને હેરાન કરતા હોવાથી તે કંટાળી ગયા હતા. ગત બપોરે સાડા બાર વાગે ભરત સાથે ઝઘડો કરી મોનિકાબેન બાથરૂમમાં કપડાં ધોઈને નહાવા ગયા હતા, ત્યારે તેની હત્યા કરવાનો નિર્ણય કરી ભરત બાથરૂમમાં ગયો હતો અને મોનિકાબેનના માથામાં કપડાં ધોવાના પ્લાસ્ટિકના ધોકા વડે આડેધડ ઘા મારતા મોનિકાબેન ત્યાં જ લોહી લુહાણ હાલતમાં પડ્યા હતા. ત્યારબાદ ભરત તેમના બાળકોને પોતાની બહેનના ઘરે મૂકીને કાપોદ્રા પોલીસ મથક પહોંચ્યો હતો. રત્ન કલાકારે પીએસઓને કહ્યું કે મેં મારી પત્નીને મારી નાખી છે, મને જેલમાં નાખી દો. પોલીસ કર્મચારીએ તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટરને જાણ કરી હતી, જેથી પોલીસ ભરતને લઈને તેમના ઘરે પહોંચ્યા હતા. ત્યારે મોનિકાબેન બાથરૂમમાં લોહી લુહાણ હાલતમાં જીવતા પડ્યા હતા, જેથી પોલીસે પાડોશી મહિલાની મદદ મેળવી તેમને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યા હતા.
ભરતભાઈ વલ્લભભાઈ મોરડિયા, રહેવાસી શ્રીજીનગર, વિભાગ બે, સાગર રોડ, કાપોદ્રા, સુરતનાઓ પોલીસ સ્ટેશન આવી પોતે જાહેરાત એવી કરેલ કે મારી પત્ની સાથે મારે અવારનવાર ઝઘડો થતો હોય અને એ મને માનસિક ત્રાસ આપતી હોય અને મારા બાળકોને પણ પરેશાન કરતી હોય. મારે એની સાથે ઝઘડો થયો અને આજે બપોરે સાડા બાર પોણા એકના સુમારે મેં એને માથામાં ધોકાના ફટકા મારેલ છે અને એ બેભાન હાલતમાં ઘરમાં પડેલ છે.
હાલ તો મહિલાને સારવાર મળી જતા જીવ બચી ગયો હતો. જો કે હાલ તેઓ સારવાર હેઠળ છે અને હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. કાપોદ્રા પોલીસે મોનિકાબેનના ભાઈ કિશોરભાઈ રામચંદ્ર સોનવણેની ફરિયાદના આધારે ભરત વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધી તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.